આજ હવારી રૂપારો ટાઢો વાવડો હે. વરસાદ આજ આખી રાત આવ્યો જ નથી ને અટાણે હવારી નથી. સીતારામ બધાયની. તો આજ જવો હવારી વરસાદનો એક સાટો નથી, આખી રાત મેં આવ્યો ને અને રૂપારો ટાઢો ટાઢો વાવડો હે. વાદળા ઘણા ઓછા પડે ગયા, જે હેઠા આવ્યા હતા ને એ જો ઊંસા વયા ગયા ને એ તો એવું લાગે કે આજ તો કદાચ સૂરજ દાદાના દર્શન થાય તો થાય. એવા બધા ઊંસા ઊંસા વ્યા ગયા વાદળા. ને જો આજ સૂરજ દાદાના દર્શન થઈ જાય તો મજા આવે, થોડોક તડકો પડે જાય તો. તડકો કેદું નથી પડ્યો અને તડકો પડી છે એટલે વાલો એવો લાગશે. તો વરસાદ જરૂરી છે. જો આગળમાંથી એકદમ ટાઢો ટાઢો વાવડો હવે. આજે એક સાટો નથી આવ્યો મેનો. ને અમારે જો ઓલી ખારે ખેઈ પડે ગઈ એક જોઈ વરસાદમાં વાવડાની એ એક ખારેકની નુકસાની થઈ. બાકી ત્યાં સવારમાં ભીંની એકની દોઈ ને જો બીજીને મગોટું નાખી દીધું તે ખાય ને એવા વાહિંદા નાખવા. ને બીજું આ એક કુંડી છે ને એ ભરવી. કુંડી તો હમણાં કેદું ની નથી ભરી. મેં આ તો તે કુંડી ભરવાની તો જરૂર જ નહોતી. ને આજ રાતે મેં ને તો આવ્યો ને તે પીહું પાણી પીધું એમાંથી, નકર તો મને લાગે મેનું પાણી ઓછું પીતી હોય હે. તો કુંડી ભરવી, વાહિંદા નાખવા, એ કામકાજ કરવું. જો જરાક સૂરજ દાદો દેખાય. હું કાં ના કે તડકો પડે તો મજા આવે, પણ તડકો પડી છે આજ. જરા જરા દેખાય ને તો તડકો પડે, પાછો વરે વાદળામાં આવે જાય ને તો જરાક ઓલો થાય. પડી છે આજ તડકો એવું લાગે અટાણે તા. બાકી તો વાહિંદા નખાઈ ગયા ને ફરિયું હે, પણ ફરિયામાં તો પાંદડા એટલે પીડ્યા ને એટલે હવે ને આ વાવડો હે ને એ વાવડાના જ્યાં હાવ લીલે લીલા પાંદડા પડે. જાસૂદના ઝીણા ઝીણા પીડ્યા, લીમડાના પીડ્યા. મોટા હોય ને તો હરખા વરાઈ જાય ને ઝીણા હોય ને એ વારંવાર એટલે વહેમી ના લાગે. પાછો હેઠું લીલું હે ને તે બધા સોટતા ને આ ઉપર તો ને એટલે હાજે તો એ વારવો તો જોહે ને આજે આથી જ ચાલુ થાય અહીં હોય એટલે એ એટલે. તો હાલો ફરી વારવું ચાલુ કરે દે વરાઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં પાણી વી જાય રૂપારો ના લુગડા ધોવા આવે.
પાણી વ્યું જાય મસ્તીનું.
લુગડા મશીનમાં નાખ્યા હતા પણ લુગડા નથી ધોવાના મશીનમાં. એવા ધોવે નાખવા.
જો આ અમારો માર્ગ છે ને, આ માર્ગમાં હેઠ ઓલું સિમેન્ટનો રોડ કરે છે. આ રૂપારું હાવ ચોખ્ખું સણક પાણી છે ને વીયું જાય. જરીક ઓલો હેવાર થઈ ગયો તો હેવાર ઓલો કરી નાખી છે ને એટલે ત્યાં ખેતરનું પાણી આવે, બધા જે રેસ ફૂટે ગયા હોય ઈ, ભરાણું હોય ઈ. જો આગળમાંથી આ ચાલુ જ છે પાણી ખેતરનું આવું. એવી છે ને ઉગમની વાડીઓ છે ને, આગળમાંથી બધાયનું પાણી અહીંની માર્ગમાં ને માર્ગમાં આવે. આ મને લાગે 2-3 દિવસ ચાલુ જ રહે અહીંની પાણી. હા, આ બધું અહીંની નદીમાં ભરે જાય પછી વરસું મજા અહીંની માર્ગમાં પાણી જાય ને. ત્યાં છે ને લુગડા ધોવા જ આવ્યા. આજ તડીકો જરા જરા પડે ને મેં નતા આવતો તે લુગડા થઈ ગયા હતા એટલે છે ને મલકના કણા જ બહાર કામ બહાર તો મેં આવતો ને માલિકામાં તો પંખા ચાલતા નથી, માલિકામાં ફૂંકાય. જવાય નહીં માર્ગ જાય અહીંની પાણી. હા, અરે માર્ગમાં હું આગળ 2-3 દાન હા પડતી પડતી રહી.
પછી કાપડી દેખાતી એમાં હલાય.
હા, ની ઓલો મીંદડો ભેગો મામ મામ કરતો ઈ આવે ઈ પાણીમાં પડતો પડતો. હા, ઈ આવે એનો મામ મામ ચાલુ જ હતું. આપણે આવ્યા હતા લુગડા મશીનમાં નાખ્યા હતા ઈ ધોવાણા જ લાઈટ નહોતી હતી ને બીજા પછી બધા ભરતા હોય ને કાયમના પાણી વાળા થતા હોય ઈ મલક લુગડા થાય. જવો તડીકો રૂપારો નીકળ્યો અત્યારે કેટલા દી પછી લગભગ હવે તડીકો નીકળે એટલે બાઈઓનું પેલું કામ તો લુગડા ધોવાનો જ હે. તડકો પડ્યો તે સુકાઈ જાય લગભગ. આજે મોટરસાયકલ જાય ને તો આ જરાક ઓલું પાણી થાય પછી તો રેડી થઈ જાય પાછું પાણી. તો હું હજી એક ઠામ ને હજવારિયું છે ને તે કરે અને પાછી આવા માં કહે કે હું એકલી કે આ ધોવા દે, તું ઘરનું થોડુંક બાકી છે ને એ કરે લે. તો પછી ચટ ચટ કરે ને ચા ધોવાઈ ગયા હોય એટલે આવે સુકાવતી જાય. એમાં મેલા ને જ લુગડા કઈ ડ્રેસો ઘડી ઘડી વાર મેં તો પહેર્યા ને ભીંજાણા હતા ને એને હુકવે નાખ્યા. પણ પછી કા પાણી વાળા ને પાણી વાળા રહીએ તે હા આવે. આજ તો આખા આખી રાત વાવડો હતો તે અટાણે હા બધા ફૂકાઈ ગયા. પછી એ થાય કે પહેરીએ તો હા આવે છે, જરાક ડેટ વાળો કે હાબુ વાળો થઈ જાય, ધોવાઈ જાય ને સુકાઈ જાય ને તો હા નો આવે. મશીનમાં નાખ્યા હતા ને એ એકદમ તો ફરે ગયા, એ એટલા હાજા કઈ મેલા ને પણ હાવ ત્રણ દાણ ન ફર્યા, લાઈટ નહોતી ને તે. લુગડા છે એ બહુ કઈ મેલા ને, પણ પછી આ ભેજ વાળા પાણી વાળા ને તે હા આવે છે, ઈ હે ધોવાના. બાકી જ્યાં અમારા માર્ગમાં એની હેવાર હે ને, જ્યાં હેવાર થઈ ગયો ને હાવ લપટનો હેવાર હે, એમાં પાણીમાં ના લઈએ ને તો થાય, ને કદાચ આમાં આ ઘણી મારે તો માથે તગારું હતું, એ લુગડા મશીનમાં નાખ્યા હતા ને ઈ ઉતાર લીલા વજન ઉતર થોડો થોડો, આમાં બે ત્રણ જણ હાવ લહેરે હાવ થઈ ગયા પડી લહેરી એટલી દાણ, પછી હાવ ધીરે ધીરે હાલાતાર થાય ને આમાં હાવ હેવાર જ છે ગજબ હતા. એ હાવ લપટનો હેવાર હે, હાવ પાડે ઈ જ છે ને આ ભેગો ને ભેગો મીંદડો છે ને તડીકો તો જવો આજ નીકળ્યો તે રૂપારો ને આ તડીકો પડી હે ને કે કુકા હે તો ત્રિવેણી નો મેરો થાય. અમારે ત્યાંથી મેરા થાય ને ત્રિવેણી, તે પોરનો મેરો નથી થયો ને ઈ અમે કરતા કે ત્રિવેણી ના મેરામાં જાય. હું આજ બારે હતા થઈ ગઈ, લગભગ આજ બારે જ છે, તો કે તડીકા પડે ના હુકાય તો ત્રિવેણી નો મેરો થાય, ને કરતા કામ થાય. ને અવાર માણસ થી પોરનો મેરો નથી થયો ને તે ત્રિવેણી ના મેરામાં મલક માણસ જાય, તો પોરનો મેરો કરેલી ને તે ધરાઈ જાય માણસ, પછી ત્રિવેણીમાં હોય તા ખરી પણ એટલા ન હોય. અવારી લાગે કે જાણે મલક માણસ થાય, પોરનો મેરો ને માણસ થયો ના એવા તડીકો પડે નાઈ બોલ્યા કા બેસવા વાળા પર નાઈ ફજીત ફરકા ન હોય ના હોય તે નાઈ જો કાદુ ઉઠતો હોય તો કામ થાય. તડકા પડે ને સુકાય તો વરે મેરો થાય તો વરે જાય, પોરને મેરે તો ન મેળે ત્રિવેણી નો મેરો. જો આજે જ્યાં હેઠું હે ને પાણી ભર્યું હોય આ મારા તે જા ખેતરુમાં આ બધા પાણી હે એ બધા ના જ જાહે. આ બધું પાણી હે ને જેટલું નીકળે હે છે ને એ બધું એને જ જાહે એના માર્ગમાં. માર્ગ તો થોડાક દી હાલ્યો જ રીહે, પછી વરે માણસ કામ કરે ખેતરમાં પાણી ન ફૂંકાતા હોય તે મોટરું ચાલુ કરી દે માર્ગમાં, તી માર્ગમાં કારક કારક મલક પાણી જાતું હોય, મોટર ચાલુ કરી દે ને તોય પણ હા ફૂલ લપટણો હેવાર હે. આ એક બે દાણામાં તો માંથી આવી હું ઝટઝટ હાલવા માંડી તો હાવ લપટ એ વાલું હું ઘરનું થોડું ઘણું હે ઝટઝટ કરે ને પછી જા ધોવા લાગા હુકવવા લાગા તે વેલેરો થઈ જાય.
હા, અહીંયા સૂરજ દાદો વાદરા વાડો ઘડીક વાર આવે જાય, ઘડીક વાર નેતા આવતો, પણ તડકો પડ્યો તે હારો. કટોલાનું શાક બનાવવું, રોટલા થઈ ગયા, ડુંગળી, આ હે લહણની પેસ્ટ ને ટમેટા, એ બધા નાખવા તો મજા આવે કટોલાનું શાક ખાવાની. આજ જરીક મોડું થયું તે પછી કુકરમાં જ વઘારીએ, વેલેરો સડાઈ જાય.
લુગડા વાહે મોડો થઈ.
હા, 1 તો વાગે ગયો.
હા, એક તો વાગે ગયો.
કુકરમાં તો આઘાણી પર ઢાંકણું બંધ કરી દીધું ને એટલે સડાઈ જાય વેલેરો.